Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીએ. અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા. આવી ગયા ને? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયા. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. ચાલો આપણે આજનું ગુલાબ બનાવશું. કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું આપણે જોવું પડશે ને? હે, કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે? હા, ચાલો ઊભા થાવ. ચાલો તો નિર્વાભાઈ જો બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા છે. ચાલો તો નિર્વાભાઈને 5 ગુલાબ આપો. 1 2 3 4 5. કેટલા ગુલાબ આપ્યા? Very good. ચાલો નિર્વાભાઈ હેઠા બેસી જાઓ. આજે કયો વાર છે? વેરી ગુડ, સોમવાર છે. તો ચાલો તમારે સુખડી બનાવી નાખું. ચાલો આજ છે સોમવાર, તો બાળકો માટે સવારનો નાસ્તો સુખડી છે. તો ચાલો સુખડી બનાવી નાખીએ. ચાલો તો બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. અહીંયા મસ્ત જો સવારનો નાસ્તો સુખડી છે, તો સુખડી રેડી રાખી છે અને ડીશું પણ કમ્પ્લીટ રાખી છે. તો ચાલો સવારનો નાસ્તો સુખડી આપી દઈએ. ચાલો તો બધા બાળકોને જો સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો હો, જોતી હોય લેવા આવજો. તો ટીચર છે ને જો નાના બાળકોને કલર પુરાવે છે ધ્વજવંદનમાં.
ચાલો, આપણે ધ્વજ બનાવ્યો, એમાં આપણે ઉપર કેવો કલર પૂર્યો ખબર છે તમને? કેવો કલર? કેસરી કલર. અને નીચે કલર પૂર્યો ધ્વજના નીચે સાઈડ, એ કેવો કલર પૂર્યો? લીલો. અને આપણો રાષ્ટ્રધ્વજ છે, કેવો ધ્વજ? જો આપણા રાષ્ટ્રધ્વજનું ચિત્ર છે, શેનું? તો આપણે હમણાં 15મી ઓગસ્ટ આવે ને, એમાં આપણે ઝંડો ફરકાવીને એનું ચિત્ર છે. તો ઉપર કેવો કલર છે ખબર છે તમને? કેવો કલર છે? વેરી ગુડ, કેસરી કલર છે. આપણો રાષ્ટ્રધ્વજમાં ઉપર કેસરી કલર અને નીચે કેવો કલર છે? લીલો કલર છે. Very good. તો આપણે હે ને આ ચિત્રમાં કલર પૂરવાનો છે, તો ઉપર બધાય કેસરી કલર અને નીચે બધાય લીલો કલર પૂરવાનો છે. ચાલો બધા રેડી? ચાલો ચાલુ કરો. ચાલો બધા, રાષ્ટ્રધ્વજમાં કલર પૂરાઈ ગયો. રાષ્ટ્રધ્વજમાં ઉપર કેવો કલર છે? કેસરી. સરસ. અને નીચે લીલો. વેરી ગુડ, સરસ. ચાલો, બધાને મજા આવી? તાલી પાડો. ફૂલ બનાવી દો.
નાસ્તો દાળ અને થેપલા છે, તો બાળકોને બધાને દાળ અને થેપલા આપી દીધા છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો હો. મજા આવે ને? હા, તો ખાવા માંડો, હાલો. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે કનેક્ટ નવા બ્લોગ.